નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે શિયાળુ તલની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિની આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. શિયાળુ તલનું કઈ રીતે સારામાં સારું ઉત્પાદન લેવું અને ઘણા બધા ખેડૂત મિત્રો ભાઈઓને એ પણ પ્રશ્ન હોય છે કે કેવા પ્રકારની જમીનમાં તલનું ઉત્પાદન સારું મળે, શિયાળુ તલનું વાવેતરનો યોગ્ય સમય કયો હોય છે, કયા ખેડૂત મિત્રોએ શિયાળુ તલનું વાવેતર કરી શકે છે, બિયારણનો દર કેટલો રાખવો, પિયત ક્યારે આપવું, ખાસ કરીને કેવા ખાતરોની રિક્વાયરમેન્ટ રહેતી હોય છે, આ બધી જ વાતો આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. અને એ પણ આપણે ખેડૂત મિત્રોને એક સરળ ભાષામાં સમજાઈ જાય તે રીતે, એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ કે જમીનની. બધાને સૌથી મોટો પ્રશ્ન હોય છે તો કે કેવા પ્રકારની જમીનમાં તલનું વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, હલકીથી મધ્યમ કાળી અને સારી નિતારવાળી શક્તિવાળી જમીન હોય, ફળદ્રુપ હોય એવી જમીન તલને માફક આવે છે. જો તમારી જમીન ક્ષારયુક્ત અથવા ભારે કાળી માટી હોય તો તેને પસંદ આવતી નથી. આવી જમીન તમારી હોય તો તેમાં તલનું વાવેતર કરવું નહીં. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે કયા ખેડૂત મિત્રો શિયાળુ તલનું વાવેતર કરી શકે છે. તો પહેલાં તો જે ખેડૂત મિત્રોએ વહેલી પાકતી મગફળીનું વાવેતર કર્યું હોય તેવા ખેડૂત મિત્રોએ મગફળીનો પાક લઈ લીધા પછી શિયાળુ તલનું વાવેતર કરી શકે છે. ત્યારબાદ જે વિસ્તારમાં વરસાદ અનિયમિત હોય અને ચોમાસું ઋતુના પાકો લેવાની શક્યતા ઓછી હોય ત્યારે અર્ધ શિયાળુ તલનું વાવેતર કરી શકાય છે. ચોમાસામાં સતત વરસાદને કારણે જો મુખ્ય પાક નિષ્ફળ ગયો હોય તો પણ આ તલનું વાવેતર આપણે સારું ઉત્પાદન આપી શકે છે. ખાસ કરીને ભાલ જેવા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં આપણે શિયાળુ તલની વાવણી કરી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, આપણે વાવેતરના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે મિત્રો, 15 ઓક્ટોબરથી લઈને 15 નવેમ્બર સુધી તમે શિયાળુ તલનું વાવેતર કરી શકો છો. જ્યારે ગરમીનું પ્રમાણ વધુ હોય ત્યારે તલનું વાવેતર કરી શકો છો, કારણ કે ગરમી હોવી એ ખૂબ જ મહત્ત્વનું છે. જો તમારે દિવસે ગરમી પડતી હોય અને રાતે ટેમ્પરેચર માઇનસ હોય, એટલે કે ઠંડુ હોય વાતાવરણ, ત્યારે તલનું વાવેતર કરવું જોઈએ નહીં, કારણ કે તલનું જર્મિનેશન થતું નથી. એટલે ઘણી વખત ખેડૂત મિત્રોને ઉગાવવામાં પણ પ્રશ્ન રહે છે. એટલે બને ત્યાં સુધી ગરમી પડે ત્યારે જ તલનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે શિયાળુ તલ માટે આપણે કઈ જાતનું વાવેતર કરવું જોઈએ. અર્ધ શિયાળુ તલની સુધારેલી જાત પૂર્વા એક જાત છે. પૂર્વા એકનું શક્ય હોય તો સર્ટિફાઈડ બિયારણનું વાવેતરમાં ઉપયોગમાં લેવું. આવું સર્ટિફાઈડ બિયારણ તમે કૃષિ યુનિવર્સિટીઓ અથવા તો અન્ય પ્રાઇવેટ સંસ્થાઓ પાસેથી મેળવી શકો છો.
હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે બિયારણનો દર વીઘે કેટલો રાખવો જોઈએ. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને વીઘે આમ તો કિલોની એવરેજ બેસતી હોય છે, એટલે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 1 કિલો તલનું વાવેતર કરવાનું છે. હવે બીજની માવજત, તો મિત્રો જ્યારે પણ તમે તલ લ્યો તો બને ત્યાં સુધી સાફ અથવા M45નો પટ આપવો અથવા પેલું જે કેપ્ટન આવે છે કોઈ પણ સારી ફૂગનાશક તમે પટ મારી શકો છો અને વાવેતર કરી શકો છો. કિલો દીઠ 1થી 2 ગ્રામ એની માત્રા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાવેતરના અંતરની વાત કરીએ તો જે બે હાર વચ્ચે 30 સેન્ટીમીટર અને બે છોડની વચ્ચે 10 સેમીની જગ્યા રાખીને વાવેતર કરવું જોઈએ, જેથી આપણને સારું ઉત્પાદન મળી શકે. હવે ખાસ કરીને બધા ખેડૂત મિત્રોને એક પ્રશ્ન એ હોય છે કે શિયાળુ તલનું વાવેતર કરીએ ત્યારે પાયામાં કયા ખાતર નાખવા જોઈએ? તો ખેડૂત મિત્રો, પહેલાં તો શક્ય હોય તો હેક્ટર દીઠ 7થી 8 ટન છાણિયું ખાતર નાખી દેવું. ખેડૂત મિત્રો, શણનો લીલો પડવાશ કર્યા બાદ જો તલનું વાવેતર કરવામાં આવે તો જમીનની ફળદ્રુપતા પણ વધશે. હવે ખેડૂત મિત્રો, પાયાના ખાતરની આપણે વાત કરીએ તો કે નાઇટ્રોજન 50 કિલો, ફોસ્ફરસ 25 કિલો અને પોટાશ 40 કિલો પ્રતિ હેક્ટરે આપણે આપવું જોઈએ. એટલે કે વીઘે આપણે એમોનિયમ સલ્ફેટ 20 કિલોગ્રામ, એસએસપી 30 કિલોગ્રામ અને એમઓપી જો પોટાશની ઉણપ હોય તો આપણે વીઘે 10 કિલો નાખવું જોઈએ. હવે વાત કરીએ આપણે નિંદામણ નિયંત્રણની. તો મિત્રો, 30થી 45 દિવસનો જ્યારે તલનો પાક થાય ત્યારે તમે હાથેથી નિંદામણ દૂર કરી શકો છો અથવા સાતી હાંકીને પણ તમે નિંદામણ દૂર કરવું જોઈએ. જે કોઈ તમારી વાવેતરની પદ્ધતિ હોય એ પ્રમાણે તમારે નિંદામણ દૂર કરવું ખૂબ જ અનિવાર્ય છે. હવે વાત ખૂબ જ મહત્ત્વની છે કે પિયતની. તો સામાન્ય રીતે અર્ધ શિયાળુ જે તલનો પાક હોય છે એ જમીનમાં સંગ્રહિત ભેજ અને શિયાળુ ઝાકળ ઉપર આધારિત લેવામાં આવતો હોય છે. આમ છતાં જો પૂર્વ પિયતની થોડી ઘણી સગવડતા હોય તો પાકની કટોકટીની અવસ્થાએ જેવી કે ફૂલ અને બેઠાની અવસ્થાએ જમીનમાં ભેજની ખેંચ જણાય તો પિયત આપવાથી બેઠાઓનો વિકાસ સારો થશે અને ઉત્પાદન આપણને ખૂબ સારું જોવા મળશે. સામાન્ય રીતે શિયાળુ તલનો પાક એ ઉનાળુ તલ કરતાં ઓછા પિયતમાં પાકી જતો હોય છે. હવે વાત આવી જીવાતોની કે કેવા કેવા પ્રકારની તલના પાકમાં જીવાતો હોય છે. તો કે લીફ રોલર હોય છે, સફેદ માખી હોય છે, ચૂસિયા જીવાતો વગેરે આપણને તલના પાકમાં જીવાતો જોવા મળતી હોય છે. તો આના માટે આપણે યોગ્ય સમયે દવાનો છંટકાવ કરતા રહેવાનું છે. હવે વાત કરીએ કે કેવા પ્રકારના રોગ આપણને તલમાં જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, પહેલો તો સુકારો આવે છે, બીજો છે તલના પાનમાં અને થડનો સુકારો, ત્રીજો છે પાનના ટપકાનો રોગ, ચોથો છે મૂળનો કોહવારો, ભૂકી સારો, પાનનો કોકડાવા છે અને ગુચ્છપર્ણ રોગ. આવા બધા તલના પાકમાં આપણે રોગ જોવા મળતા હોય છે. પરંતુ હું જ્યારે જ્યારે પણ આવા બધા પ્રોબ્લેમ આવશે ત્યારે હું તમને અપડેટ વિડીયો આપતો રહીશ.
જેથી કરીને તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને આ વિડીયો તરત જ નોટિફિકેશન દ્વારા મળી રહે. એટલે મિત્રો, આવા બધા રોગો આવે તો એનું કઈ રીતે નિવારણ કરવું તે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે અપડેટમાં વાત કરશું. જો ખેડૂત મિત્રો માહિતી તમને પસંદ આવી હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.